નમસ્કાર, હું છું કૃષ્ણા અને આપ જોઈ રહ્યા છો સંદેશ ન્યૂઝની વિશેષ રજૂઆત મારા રામ. સંદેશ ન્યૂઝની અમારી આ વિશેષ રજૂઆત. લાખો વર્ષ પહેલા ત્રેતાયુગમાં સરયુના કિનારે વસેલી અવધપુરી કળિયુગ આવતા આવતા અજાણી બની ગઈ હતી. યુગો અને સમયની ચડતી પડતીની સાક્ષી બનેલી અવધપુરી ક્યારે અજાણી બની ગઈ તે તો કોઈ નથી જાણતું, પરંતુ એક સમ્રાટ ચક્રવર્તીએ એને ફરી ઉજાગર કરી અને આજે એ જ અયોધ્યામાં મારા રામ બિરાજમાન થવા જઈ રહ્યા છે. કેમ અયોધ્યા બની હતી અજાણી? કોણ હતા એ ચક્રવર્તી જેણે અયોધ્યાને ફરી ઓળખી બતાવી? આવો જોઈએ અમારા સ્પેશિયલ રિપોર્ટ મારા રામમાં.
વાત છે ઇતિહાસની, વાત છે સનાતન ધર્મના મૂળ ગ્રંથ સામવેદની. ઋગ્વેદની ઋચાઓમાં ભારતખંડની મુખ્ય નદી ગણાતી સિંધુ અને સરસ્વતીની સાથોસાથ સરયુનો ઉલ્લેખ કરાયો છે. એક ધસમસતો પ્રવાહ અને આધ્યાત્મનો અનુભવ કરાવતી સરયુ નદીના કાંઠે અયોધ્યા નગરી વસી હોવાના વેદમાં પ્રમાણ મળ્યા છે. ઋગ્વેદમાં મળેલા સરયુ નદીના પ્રમાણ સાથોસાથ અથર્વ વેદમાં અયોધ્યા નગરીનું પ્રતિબિંબ કરાવાતા મંત્રનો પણ ઉલ્લેખ છે. ત્રેતા યુગમાં અયોધ્યાની ગાદી પર ભગવાન રામ બિરાજતા હોવાના પ્રમાણ વેદોમાં મળે છે, પરંતુ તેના હજારો વર્ષ બાદ અયોધ્યા નગરીની ચડતી અને પડતી આવી હતી. ત્રેતા યુગના લાખો વર્ષ બાદ આવેલા દ્વાપર યુગ અને તેના હજારો વર્ષ બાદ આવેલા કળિયુગમાં અયોધ્યા નગરી ક્યાં આવી છે અને કોણે વસાવી છે તેને લઈ ખૂબ મોટા પ્રશ્નાર્થ ઊભા થયા હતા. અયોધ્યાની વાતો લોકમુખે ગવાતી હતી, પરંતુ તેના મૂળ સ્થાન અને મૂળ ચિહ્નો મુદ્દે લોકોમાં ખૂબ અવઢવ હતું. પરંતુ આજથી લગભગ 2000 વર્ષ પહેલા ઉજ્જૈનની ગાદી પર ચક્રવર્તી સમ્રાટ વિક્રમાદિત્યનું શાસન આવ્યું અને જ્યારે સનાતન ધર્મનો ધ્વજ લાખો વર્ગ કિલોમીટરમાં ફરકતો હતો. સમ્રાટ વિક્રમાદિત્યનું રાજ આજે જ્યાં અયોધ્યા છે ત્યાં પણ હતું. તે સમયની એક રામનવમીના શુભ દિને ગુપ્તાર ઘાટ પર રાજા વિક્રમાદિત્ય વિશ્રામ કરતા હતા. તે જ વેળાએ તેમની મુલાકાત તીર્થરાજ પ્રયાગ સાથે થઈ અને ત્યારબાદ વિક્રમાદિત્ય અયોધ્યાનું મૂળ સ્થાન શોધવાની શરૂઆત કરી. તીર્થરાજ પ્રયાગની મુલાકાત બાદ રાજા વિક્રમાદિત્ય લોમસ ઋષિને મળ્યા હતા, જેને અયોધ્યા નગરી મૂળ ચિહ્નો અને સ્થાન મુદ્દે માર્ગદર્શન આપ્યું. રાજા વિક્રમાદિત્યની આ શોધમાં ગૌ માતાનો પણ ખૂબ મહત્વનો રોલ હતો. પુરાણો મુજબ ગૌ માતાના આંચળમાંથી જે સ્થાન પર દૂધની ધારા વહેવા લાગી તે સ્થાન અયોધ્યા જ હતું. એટલે જ અયોધ્યાના સાચા ઓળખકર્તા તરીકે રાજા વિક્રમાદિત્યનું નામ મોખરે છે. ઇતિહાસકારોના મતે અયોધ્યા નગરીની સ્થાપના મનુએ કરી હતી, જેના હજારો વર્ષ બાદ પ્રાચીન ભારતના બૃહદ ગણાતા કૌશલ દેશના સૂર્યવંશી રાજા હરિશ્ચંદ્રએ પણ પોતાના રાજ્યની રાજધાની તરીકે અયોધ્યાને પસંદ કરી હતી. જો કે સમયાંતરે ત્રેતા યુગમાં પ્રભુ શ્રી રામ સૂર્યવંશી શાસનમાં અયોધ્યાના 64મા રાજા તરીકે ગાદીપતિ બન્યા હતા.
ઝગમગ લાગતી અયોધ્યા આજની આ સવર્ણ નગરી લાગે છે, આજની આ સાંસ્કૃતિક વિરાસત લાગે છે, સાંસ્કૃતિક રાજધાની લાગે છે.
પણ રાજધાનીને શોધવા માટે એક સમય એવો હતો કે ક્યાં છે એ કોઈને નહોતી ખબર. ત્રેતાયુગ પછીનો સમય જેમ બદલાયો, રાજવીઓના રાજ બદલાયા અને સમય એવો આવ્યો કે આ અયોધ્યા જેવી નગરી ક્યાં છે એ શોધવા માટે મહારાજા વિક્રમાદિત્યએ પોતાનું તન, મન અને ધન લગાવ્યું. ત્યાં સુધી કે એમને આ શોધવા માટેની એક કવાયત શરૂ કરી. આ નગરીની શોધ કરવા માટે રાજા વિક્રમાદિત્ય જંગલ જંગલ, સ્થળે સ્થળ ફર્યા છે અને ત્યારે એમને એક સાધુ મળ્યા અને સાધુએ જે વાત કરી કે એની પાછળનો ઇતિહાસ તને રામનગરી અયોધ્યા ક્યાંથી મળશે? એવું કહેવાય છે, વેદોમાં, પુરાણોમાં પણ એ વાતનો ઉલ્લેખ છે કે અયોધ્યા નગરીને શોધવા માટે એક સાધુએ વિક્રમાદિત્યને જે ઓળખ આપી હતી અને એ હતી કે ગાય જ્યાં આપોઆપ દૂધની ધારા વહાવશે એ ધરતી હશે અયોધ્યાની, એ ધરતી હશે અવધની ધરતી કે જ્યાં પ્રભુ શ્રી રામ ઠુમક ઠુમક ચાલ્યા હશે. તો ઉજ્જૈનના એ રાજવી સમ્રાટ ચક્રવર્તી વિક્રમાદિત્યની સાથે આ ગાથા શરૂ થાય છે.
કળિયુગમાં અયોધ્યા નગરીની શોધની રોચક કહાનીની જેમ કળિયુગમાં ત્રેતા યુગમાં ફરતા વિમાન અંગે પણ ખૂબ સવાલ ઉઠ્યા છે. પરંતુ પ્રભુ શ્રી રામ લંકા વિજય બાદ અયોધ્યા પરત ફર્યા ત્યારે રાવણના પુષ્પક વિમાનમાં પધાર્યા હતા અને ત્યારબાદ હવે અયોધ્યામાં ફરી એકવાર વિમાન ઉતરતા થયા છે. મહર્ષિ વાલ્મીકીના નામ પર નિર્માણ પામેલું અયોધ્યા ઇન્ટરનેશનલ એરપોર્ટ જાણે કે ત્રેતા યુગમાં પ્રવેશી ચૂક્યા હોય તેવો અનુભવ કરાવે છે. ગુરુવારે ગુજરાતથી પ્રથમ વિમાન અયોધ્યા એરપોર્ટ પર પહોંચ્યું હતું, જેમાં કેટલાક ગુજરાતી રામ ભક્તો અયોધ્યાના પાવન ધરતી પર ઉતર્યા. રામલલ્લાની ધરતી અયોધ્યામાં ઉતરાણ બાદ ભક્તો કઈ રીતે ભાવ વિભોર બન્યા, આવો જોઈએ.
તો અયોધ્યાની ધરતી પર ગુજરાતીઓનો પહેલો જથ્થો પહેલી ફ્લાઇટમાં અહીંયા આવી ચૂક્યો છે અને એમની સાથે સીધી વાતચીત કરીશું, કારણ કે તેઓ અત્યારે પ્રભુ રામના દર્શન માટે જઈ રહ્યા છે. એ રામજી જેના માટે સદીઓથી રાહ જોવાતી હતી એ પ્રભુ રામનું મંદિર બનીને તૈયાર થઈ રહ્યું છે. એક લહાવો છે આ જિંદગીની અંદર પોતાની નરી આંખે પ્રભુ રામના દર્શન કરવાના, અલૌકિક, અદ્ભુત અને અવિસ્મરણીય ક્ષણના સાક્ષી બનવાના, અને એટલા જ માટે ગુજરાતીઓ અહીંયા આવી પહોંચ્યા છે. એમની સાથે સીધી સીધી વાતચીત કરીશું. અમદાવાદથી આ પહેલી ફ્લાઇટ અહીંયા આવી છે. એરપોર્ટ પર સંદેશ ન્યૂઝની ટીમ છે, એમની સાથે વાતચીત કરીશું. કેવો અનુભવ, કેવા ભાવ સાથે અહીંયા લોકો પહોંચ્યા છે?
અમારે લગભગ અહીંયા 148ની ફ્લાઇટ આખી સુરતથી અમદાવાદ ને અમદાવાદથી અહીંયા અયોધ્યા ખાતે પહોંચી ગઈ છે. પણ જ્યારે અમદાવાદમાં જે વાતાવરણ હતું, આખું રામમય બની ગયું હતું અને રામ ભગવાનના નામ સિવાય બીજી કોઈ ચર્ચા જ નહીં હતી.
અગાઉ આવેલા ત્યારે અમને ખ્યાલ છે કે નાની એવી જારીમાંથી પસાર થવું પડતું, ભગવાન કેવી દશામાં બેઠા હતા અને આજ આટલું બધું સુખ સુવિધા સાથે રામ રાજ્યની સ્થાપના થઈ રહી છે અને સમગ્ર વિશ્વમાં રામ રાજ્યની સ્થાપના થશે એવો અમને સંપૂર્ણ વિશ્વાસ છે.
જે અમે જે ફ્લાઇટમાં આવ્યા, આજ પહેલો દિવસ આ ફ્લાઇટનો હતો અને પહેલી ફ્લાઇટ પાછી, એમાં અમે આવ્યા છીએ ને રામ ભગવાનને સાથે લઈને આવ્યા છીએ અને રામ ભગવાનને પૂરી નગરી અમે દર્શન કરાવવાના છીએ, ફેરવવાના છીએ. હા, એમની નગરીમાં એમને દર્શન કરાવવા અમે સાથે લઈને ફરવાના છીએ અને અહીંથી અમે અખંડ રામ જ્યોત મંદિરમાંથી પ્રજ્વલિત હોય એ લઈને અમે વિરમગામ જવાના છીએ.
સંઘર્ષ બાદ જ્યારે આજે આ મંદિરનું નિર્માણ થયું છે, એનું સ્થાપન થવાનું છે, ત્યારે સમગ્ર હિન્દુઓના મનમાં એક અનેરો આનંદ છે અને સમગ્ર હિન્દુ સમાજ છે નાત જાત ભૂલી અને એક મંચ ઉપર આવે.
રામે કીધું કે આ ધરતી જે છે એ પવિત્ર ધરતી છે, ત્યારે આજે અમે અયોધ્યામાં પગ મૂકીને ખૂબ આનંદિત થયા છે, પુલકિત થયા છે. અમે અમારી જાતને ધન્ય માનીએ છીએ કે અમે રામલલ્લા 500 વર્ષના ટેન્ટવાસ પછી જ્યારે પોતાના જન્મસ્થળી પર ભવ્ય મંદિરમાં બિરાજમાન થવાના છે, એ અવસરના અમે સાક્ષી બનવાના છે. એનો અનહદ આનંદ અમને છે. અને ગુજરાતથી અમે ઘણા બધા લોકો અત્યારે આજે આવ્યા છે. સૌના મનમાં એક જ આનંદ છે કે બસ અમારા રામલલ્લા 22 તારીખે પોતાના જન્મસ્થળ પર બિરાજે.
પ્રભુ શ્રી રામ અને તેની અયોધ્યામાં ત્રેતાયુગમાં પ્રવર્તા રામ રાજ્યની કલ્પના આજના શાસકોનું શ્રેષ્ઠ માપદંડ છે. ત્યારે પ્રભુ શ્રી રામની સૌથી પ્રિય ગણાતી ભક્ત એટલે શબરી. રામાયણમાં ભીલ રાજાની પુત્રી સબરીનો ઉલ્લેખ છે, જ્યાં પ્રભુ શ્રી રામે એઠા બોર ખાધા હતા. તે બોરને લઈ ગુજરાતના ડાંગથી ભીલ પરિવારો અયોધ્યા પહોંચ્યા છે.
મારો ક્યારે આવે રામ, આવે રામ, મારો ક્યારે આવે રામ. શબરી બેઠી વનમાં પુકારે રામ રામ, ક્યારે આવે રામ મારો ક્યારે આવે રામ, ક્યારે આવે રામ મારો ક્યારે આવે રામ.
ભીલી પરંપરાનું આ ગીત રામ રાજ્યની યાદ તાજી કરાવે તેવું છે. ભીલ પરિવારો સબરીના બોર સાથોસાથ ભગવાન શ્રીરામના પ્રતીક ધનુષ પણ લાવ્યા છે, જે રામ મંદિરને અર્પણ કરશે.
રામનો આપણે અહીંયા અયોધ્યામાં અમે આવ્યા અને રામ 14 તારીખો અમે રામને ખવડાવવાના છે, અર્પણ કરવાના છે. સ્વામી બદ્રી રામ બદ્રી ચારેજી કો ધનુષ અર્પણ કરવાના છે અને બોર અર્પણ કરવાના છે.
અયોધ્યાથી લઈ ગુજરાત સુધી અત્ર તત્ર સર્વત્ર બધું જ રામમય બન્યું છે. ત્યારે ગુજરાતના ભક્તો રામલલ્લા માટે વિવિધ પ્રકારની ભેટ સોગાદો મોકલી રહ્યા છે. કોઈ બોર લઈને આવ્યું છે તો કોઈ ધનુષ, તો વળી સમગ્ર અયોધ્યા નગરીને સુગંધિત કરવા અગરબત્તી લઈને કોઈ આવ્યું છે. વડોદરાથી અમુક ભક્તો રામલલા માટે 108 ફૂટ લાંબી અગરબત્તી લાવ્યા છે, જે હાલ અયોધ્યા નગરના દ્વારે પહોંચી છે.
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદમ શત્રુબુદ્ધિ વિનાશાયમ દીપજ્યોતિ નમોસ્તુતે. દીપો હરતુ મે પાપમ દીપજ્યોતિ નમોસ્તુતે. આ દીપ છે જે લોકોના પાપ હરે છે, આ દીવડો છે જે લોકોના દિલમાં જલી રહ્યો છે અને એનું કારણ છે પ્રભુ રામનો મહાપર્વ આવી રહ્યો છે. વડોદરાની ધરતીથી એક અગરબત્તી, એ અગરબત્તી પ્રજ્વલિત થશે અયોધ્યા નગરીમાં, પ્રભુ રામની નગરીમાં, અને પ્રજ્વલિત થશે એની સુગંધ આખો દેશ માણશે. કારણ કે આ અગરબત્તીની જે લંબાઈ છે 108 ફૂટ જેટલી લંબાઈ છે, વર્લ્ડ રેકોર્ડ બની ગયો છે આ અગરબત્તીનો. અને જેને અહીંયા સુધી આવવા માટે જે સફર કરી છે ઠેર ઠેર એનું સ્વાગત કરવામાં આવ્યું, ઠેર ઠેર લોકો એના દર્શન કરવા માટે પહોંચી રહ્યા છે. આ તમામ ગતિવિધિઓની વચ્ચે અત્યારે Sandesh News અયોધ્યામાં છે અને અયોધ્યા આ અગરબત્તીને લઈને આવનારા વિહાભાઈ પણ મારી સાથે છે અને આ આખે આખો કાર્યક્રમ જેમણે અહીંયા સુધી અત્યારે સંપન્ન કર્યો છે. અગરબત્તી અહીંયા રોકાયેલી છે, હવે એને કેવી રીતે ત્યાં લગાવવાની, કેવી રીતનું એમનું આગળનું આયોજન છે, એમની સાથે વાત કરીશું. વિહાભાઈ છે જેમણે આ અગરબત્તીનું નિર્માણ કર્યું છે ને અહીંયા સુધી લઈને આવ્યા છે. વિહાભાઈ, સ્વાગત છે Sandesh News પર. સૌથી પહેલા
જય શ્રી રામ. જય શ્રી રામ.
જય શ્રી રામ. શું કહેશો, અહીંયા સુધી તમને કેવો રહ્યો અનુભવ વડોદરાથી લઈને અયોધ્યા સુધીનો?
સૌ પ્રથમ તો અમારા ભારત દેશના નાગરિકો, ભારત દેશના રામ ભક્તો અને ભારત દેશના ઋષિમુનિનું સૌભાગ્ય છે કે આ અવસર જે ઐતિહાસિક છે એ ક્ષણના અમે સાક્ષી બન્યા છીએ. કેમ કે આખા ભારત દેશની અંદરથી આખા ભારત દેશમાં હરેક રામ ભક્તોએ પોતાની મનોકામના પ્રમાણે કંઈક ને કંઈક અહીંયા વસ્તુ પ્રભુ શ્રી રામને અર્પિત કરી છે. એને બનાવવા માટે 6 મહિના જેટલો સમય લાગ્યો છે. આ અગરબત્તીમાં 376 કિલો ગુગળ ધૂપ વાપરવામાં આવ્યો છે, 376 કિલો ખોપરાનું સીણ વાપરવામાં આવ્યું છે, 191 કિલો ગીર ગાયનું શુદ્ધ ઘી વાપરવામાં આવ્યું છે, 280 કિલો તલ છે, 280 કિલો જવ છે અને જે હિમાલયની અંદર વિવિધ પ્રકારની જે જડાબુટીઓ હોય છે એ જે હવનમાં પ્રયોગ થાય છે એવી જડાબુટીઓ હવન જે સામગ્રી છે એ 425 કિલો આમાં વાપરવામાં આવી છે અને 1475 કિલો ગીર ગાયનું જે છાણ હોય છે એનો પાવડર વાપરવામાં આવ્યો છે અને આની અંદર 100 કિલો દરેક પ્રકારના જે સુગંધિત પુષ્પો હોય છે એનો પાવડર પણ વાપરવામાં આવ્યો છે અને 108 કિલો ગુગળનું જે પરફ્યુમ હોય છે નેચરલ એ પણ આની ઉપર લગાડવામાં આવ્યું છે.
ગુજરાત સહિત સમગ્ર ભારત વર્ષથી અયોધ્યા પધારેલા ભક્તોએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પહેલા સમગ્ર અયોધ્યા નગરીને ભક્તિમય બનાવી છે. અહીંયા એક એક મંદિર અને એક એક ઘરમાં માત્ર જય શ્રી રામના નાદ ગુંજી રહ્યા છે. અવધપુરીમાં આવો રૂડો અવસર આવતો હોય ત્યારે મા સરયુ પણ જાણે કે પોતાના પ્રવાહથી ભક્તોને વધાવતી હોય તેવું લાગી રહ્યું છે. સંદેશ ન્યૂઝની ટીમે સરયુ ઘાટ પર બિરાજતા અમુક ઋષિકુમારો અને સાધુ મહાત્મા સાથે સરયુના ઇતિહાસ અંગે વાતચીત કરી. આવો સાંભળીએ.
કોઈ ઘાઘરા કહે, કોઈ સરયુ કહે, કોઈ નેત્રજા કહે, પરંતુ આ ત્રિનેત્ર જેને મહાદેવ કહીએ છીએ આપણે, મહાદેવના પ્રિય પ્રભુ રામ જેની પ્રિય નદી છે, એ નદીની આપણે ગાથાની વાત કરી રહ્યા છે. અને મારી સાથે આ જ વાતનો પુરાવો લઈને ઋગ્વેદમાં વેદોમાં કેવી રીતે સરયુનું સ્થાન છે, આ ઉપરાંત આ સરયુનું ઐતિહાસિક સાંસ્કૃતિક શું મહત્વ છે એ જાણવા માટે કેટલાક ઋષિકુમારો છે મારી સાથે, એક સાધુ મહાત્મા પણ છે, એમની સાથે પણ વાત કરીશું.
सरजू जी की महिमा को जितना कहा जाए उतना कम है। इनका स्थान ऋग्वेद में है, वाल्मीकि रामायण में है, तुलसीदास जी में है, तुलसीकृत रामायण में है, रामचरितमानस में कई जगह वर्णन आता है। आप तो सब कुछ बता ही चुके हैं पहले, लेकिन ये है कि ये शापित भी हैं। यहाँ श्रवण जी को तीर लगा हुआ था तो उनके माता पिता ने शाप दिया था। और इनकी महिमा, ये मोक्षदायिनी कही गई है। इनकी उत्पत्ति भगवान विष्णु के नेत्र से है, इस नाते इनको नेत्रजा भी कहा गया है। ऐसी माँ सरजू पतित पावनी है, ठीक। तो इस नाते माँ सरजू की जितनी महिमा कही जाए उतना कम है। माँ सरजू पावन सरजू कलि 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 नसावन, कि कलिकाल में माँ सरजू ही प्रभावशाली रहेंगी। और इनकी महिमा यहाँ जो स्नान करेगा, दान चंदन व्रत करेगा, इनको देखिए बहुत से लोग जो है फूलों की माला चढ़ाते हैं, ठीक। और इनकी उत्पत्ति जो है वहाँ शायद उत्तराखंड से हुई है और ये शायद नेपाल के किसी छोर में जाकर के मिलती है, गंगा में जाकर के मिलती है माता जी। गया में पिंडा पारा जाता है, अगर दिया जाता है तो वहाँ विष्णु पाद पे दिया जाता है। और भगवान राम जब यहाँ से विदा हुए तो वो गुप्तार घाट में जाकर के वहीं जल समाधि लिए। तो इस नाते जब भगवान राम जी के पद चिन्हों पर हम लोगों को चलना है, जहाँ राम है वहाँ हम हैं।
अयोध्या का जो पहचान है माँ सरयू, हनुमानगढ़ी और मणि पर्वत, ये विक्रमादित्य जमाने में सब कुछ बदल गया था। पहले ये ही साक्ष्य है, माँ सरयू जहाँ का वहाँ है और हनुमानगढ़ी जहाँ का तहाँ है और मणि पर्वत, ये तीन चीज अभी भी वहीं पर विद्यमान है और सब कुछ विक्रमादित्य जमाने में सब कुछ बदल चुका है। इसीलिए माँ सरयू को हम सब बहुत मोक्षदायिनी सरयू भी कहा जाता है और बिना इनके स्नान से समस्त पाप धुल जाते हैं। रानी अवधपुर राजधानी, सरयू के तीरे अयोध्या नगरी, सरयू के तीरे अयोध्या नगरी, ऋषि मुनि देव बखानी अवधपुर राजधानी, राम राजा सिया जू महारानी अवधपुर राजधानी।
पुरी सुहावन उत्तर दिश सरयू बहे पावन। ये जो माता सरयू जी हैं भगवान विष्णु के नेत्र से उत्पन्न हुई, इनकी हम क्या व्याख्यान कर सकते हैं। लेकिन ऐसा माना जाता है कि माँ सरयू में जो भी कोई व्यक्ति स्नान करता है उसका पाप सब धुल जाता है। और भगवान राम जी यहाँ पर आते थे, स्नान करते थे। यही राम की पैड़ी है जहाँ पर खेलते कूदते थे अपने सखा बंधु के साथ थे।
यहीं पर ही राम पैड़ी, ही माँ सरयू है, जो मोक्षदायिनी भी इनको कहा जाता है।
ઋષિકુમારો હોય કે સાધુ સંતો કે પછી હોય રામના ભક્તો, સૌ કોઈ એક જ ધન્ય ઘડીની રાહ જોઈ રહ્યા છે અને એ ધન્ય ઘડી આવી રહી છે 22 જાન્યુઆરીએ, કે જ્યારે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામ પોતાના બાળ સ્વરૂપે રામલલ્લા બની ભવ્યાતિ ભવ્ય મંદિરમાં બિરાજમાન થાય. મનીષ પુરોહિત, Sandesh News, અયોધ્યા.